કેમ છો ભાઈ, મજામાં?
મજા છે.
કેટલી ભેંસો રાખો?
40.
40 જેવી એમ?
હમ.
બધી બની રાખો?
બની.
અને આમાં ભેંસોમાં દૂધ કેટલું હોય ભેંસોમાં બન્નીમાં?
દૂધ એકમાં છે 7-8.
7-8 એવરેજ ચરવા ઉપર બધું.
ચાલવા ઉપર.
અને આ ભેંસોમાં સિંગાઈ મેં જોયું અલગ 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 આવે બધા.
બધા અલગ આવે.
એક તમારી ઓલી ભીલી હતી નોખા સિંગ વાળી, જરાક બતાવજો ને. ક્યાં ગઈ?
હા.
ના ના, એને એક ભીલા સિંગમાં હતી. હા હા, આ સિંગ આખા આમ ટૂંકમાં નોખા જ પડી જાય એ રીતના આવે.
આના નોખા જ આવે.
જો આ બાજુથી નીકળશે હમણાં. જો આ ભેંસ સિંગ આખા આમ છૂટા જ આખા આવે. આવા સિંગ તો આપણે પહેલી વાર જોયા બન્નીમાં કે છૂટા જ આખા પડે. એ તકલીફ ન પડે કઈ ભેંસને?
કઈ નહીં તકલીફ પડે.
બરોબર. બાકી આ કુંઢા સિંગ એ ટાઈપના જ આવે. એમાં તમારી ભેંસમાંથી સૌથી રૂપાળી ભેંસ કઈ?
ઓલી ગુડ.
કઈ? આ ભૂરી? બરોબર. આને કેટલું દૂધ છે?
એનામાં 15-14 લીટર.
આખા દિવસનું? બરોબર. આના સિંગ તમે જુઓ એકદમ વળી ગયેલા. અને વેતર કેટલા થયા?
અને હવે તો ત્યાં 7-8.
7-8 વેતરની.
હમ.
બરોબર. આ જે બની છે એને આમ ટૂંકમાં કેટલા વેતર સુધી ટકાવી કે લાંબુ?
5-10.
10 ચાકરી જેવી એના ઉપર હોય ને?
ટાંકી જાય, ટાંકી જાય.
બરોબર. આમાં ટૂંકમાં સિંગ ઉપર વધારે રૂપ જાય ને?
એનામાંથી.
અને કિંમત એમ જોઈએ આની બહુ કિંમત વધારે હોય, 5-5 6-6 લાખ સુધી વેચાતી હોય છે.
બહુ.
જો તમે આ ભેંસું બધી જો, આનું દૂધ તમારે કેટલા રૂપિયાનું વેચાય અંદાજે બધું?
એનામાં 60માં આવે.
60 રૂપિયા લીટર બધુંનું.
70.
બરોબર. જો તમે ભેંસું આ બાજુ. અને હાલ તમારે જે પાડો છે એ કયો?
સાદું બની નસલનું.
એક વસ્તુ કે આ બંને પાડા તો આપણે ઘણા જોયા, આટલી હાઈટ વાળો પાડો નથી જોયો કે. પાડાની હાઈટ બહુ છે તમારી પાડાની.
આ બહુ આવે.
આની ઉંમર કેટલી છે પાડાની?
પાડા
હમ.
થશે.
ઉંમર કેટલી છે પાડાની?
હમણાં લીધું.
કેટલી?
હમણાં લીધું.
બરોબર.
એક વાર જોઈ લીધું.
બરોબર. એક વાળો થયો એટલે લગભગ 3-4 વર્ષ આજુબાજુ હશે. અને આની માનું કેટલું દૂધ પાડાની માનું?
એનું હશે 15-14.
બરોબર. જો પાડો તમને બતાવી આગળથી.
આ જે પાડાના સિંગ છે એ આમ ભલામાં ભલા સિંગ કહેવાય ને.
ભલા ભલા. પાછળથી વાળીને આગળ કુંડો કર્યો.
વાહ ભાઈ. આ આલી પાડીઓ આવી ગઈ તમારે ત્યાં?
ના, હવે આવશે.
હવે આવશે. અત્યારે જે પાડીઓ આ નાની આવી એ ક્યાં પાડાની તમારે?
એ બીજા બાજુ.
બરોબર.
આ એની ભૂરીની બાજુ.
બરોબર. આ ઓલી ભૂરી આપણે બતાવી એની પાડી. વાહ ભાઈ.
આ બીજો પાડો હતો ને નાનો એનું.
હમ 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 હમ. જુઓ તમે, બીજી ભેંસું છે આમાં બંની બધી. આ ભૂરી છે એ કઈ?
આ ઈ બની નસલની છે.
એ ઓલી ભૂરીની જ કે એ અલગ આ?
એ અલગ છે.
બરોબર. દૂધનો ભાવ 60 રૂપિયા અને બીજું ભેંસનો ભાવ તો લાખો રૂપિયા.
હમ. હમ.
બે બાજુ બેનિફિટ.
આ ભૂરી અઢાઈ 3 લાખની મંગાણી હતી, નથી ગઈ.
કઈ?
આ ઓલી ભૂરી.
જે આ મોટી ભૂરી છે એ 3 લાખની મગાણી હતી.
હા હા. 3 લાખ નથી.
વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે, ભૂરીના પણ સિંગ જ એમ છે હો.
હમ.
બહુ સરસ સિંગ છે. આ પાડો?
હમ.
બરોબર. આ પાડાની પણ હાઈટ ને લંબાઈ જ એમ છે. આવો પાડો બહુ ઓછો જોવા મળે. જુઓ તમે. અને બાકી જે બધી ભેંસો છે, ભાઈ કહેતા હતા કે આપણે એક વિડીયો બનાવો છે, આપણી ભેંસો બહુ સારી છે, દૂધવાળી છે. મેં કીધું આપણે બનાવી આપી. અને બહુ ખૂબ સરસ ભેંસો રાખે છે અને પોતે પશુપાલન ઉપર ધ્યાન આપે છે. તમારું નામ શું પેલા એ કહી દો ને જરા.
કાસમ રાયસી.
શું?
કાસમ રાયસી.
કાસમ રાયસીન. આપણે આ કઈ જગ્યા પ્રોપર?
હા, ક્યારે?
ક્યારા બળદિયા?
હમ, ક્યારે.